તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો. તો આપણા વિડીયો જોવે એ કાયમ ફૂલા ફૂલા મોજ કરે, સમજ્યા? અને નો આવતી હોય મજા તો તમ તારે આપણે કઈક નવું કરશીએ. તો અત્યારે આપણે જઈએ ફેરો ખાલી કરવા. તો તમને તો રોજ મજા આવે ને, કારણ કે આપણે રોજ એક ને એક જ વિડીયો હોય, ફેરા ખાલી કરે, પણ આપણો ધંધો જ એ ભાઈ. તો અત્યારે આજના જઈએ આપણે ફેરો ખાલી કરવા માટે. તો પાછળ જોઈ લ્યો બોક્સ ભર્યા છે અને આપણો આ હાઈવે છે, તો ખાલી કરતા આવીએ આપણે ફેરો. બાકી આમ જોઈ લ્યો વાતાવરણ, જોઈ લ્યો. હા, ખાડા એવા હો, આપણને એમ થાય ઓ હો. હાલો ખાલી કરતા આવી ફેરો અને પછી આપણે લોડિંગ કરવાનું હોય હજી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો ખાલી કરી નાખી આપણી રિક્ષા અને જાય છીએ આપણે એક બીજી જગ્યાએ લોડિંગ કરવા માટે. તો હાલ્યા જઈએ, લોડિંગ કરવું જ પડે, તો કરી નાખીએ. હા હા કે છે હવાર હવારમાં કાકા તે લોડિંગ. અરે યાર ધંધો છે યાર, ધંધો તો કરવો પડે ને. તો હાલો હાલ્યા જાય કારખાને અને અહીંયા જઈને લોડિંગ કરી લઈએ. તો આ રહ્યો આપણો રસ્તો. તો અત્યારે આપણે ફાઇનલી કારખાને પહોંચી ગયા છીએ અને આ વળી આપણી રિક્ષા. તો હમણાં લોડિંગ કરીને પછી આપણે જાશું ખાલી કરવા માટે. તો ફાઇનલી આપણે લોડિંગ કરીને નીકળી ગયા છીએ અને જાય ખાલી કરવા માટે. તો પાછળ બોક્સ ભર્યા છે, તો ખાલી કરવા આપણે જવાનું છે ઠેઠ માંડલ બાજુ. તો હાલ્યા જાય અવડે અવડે નિરાતે. બાકી આ રહ્યો રસ્તો, એ તો તમે કોઈ દી જોયો નહીં હોય. લે રસ્તો ન જોયો હોય, જોયો જ હોય ને. પાછો તું કાલે એમ કહેતો હતો કે મેં રસ્તો ન પાડ્યો. તો અહીંયાથી જાય ને એટલે આમ જાવીને એટલે રોડ આવે, પછી એ ત્યાંથી ને આમ જાવીને પાછો રોડ આવે. એવી રીતે નકરા રોડ જ આવે, સમજ્યા? પછી એમ કરતા કરતા આપણે કારખાને પહોંચી જશું. હારું હાલો કારખાને પહોંચી જાય. ખોટી આપણે બહુ અફલાતુની નથી કરવી, આપણને કાંઈ હિન્દી આવડતું નથી. અલા લે એમાં હિન્દી ક્યાં આવ્યું? ના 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 ના, એટલે આપણને બહુ બોલતા આવડતું નથી, એટલે આપણે પહોંચી જાય. હાલો કારખાને.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સાઠ બોક્સ હતા એ ખાલી કરીને આપણે નીકળી ગયા છીએ. તો આમ ખાલી કરવા પડે ને ત્યારે એક બહુ લોચા પડે, સમજ્યા? બાકી તો બધું ભરી લઈ, પણ ખાલી કરવામાં લોચા પડે, થાકી રહી આપણે. તો હાલો હવે આપણું તો ડેઈલી નું કામ કહેવાય એટલે આપણને વાંધો ન આવે બહુ. તો હાલા જાય ગોડાઉન ને ત્યાં જઈને બેસી, કઈક ફેરા બેરા હશે તો કરશી. તો આપણે પકડી લીધો હાઈવે ને, તો હાલો પહોંચી જઈએ. તો મિત્રો, આપણે ગયા હતા સર્વિસ કરાવવા, પણ તરત ફેરો આવી ગયો, તો આપણે ફેરો ભરી લીધો હે. અને હવે હાયલા જાય આપણે આને ખાલી કરવા માટે, અને ખાલી કરીને પાછો એક ફેરો ભરવાનો હે. તો હાલો ફટાફટા ખાલી કરતા આવીને પછી ફેરો ભરી લઈએ. તો ગાઈસ, અત્યારે વાગ્યા હે સાડા છ ઉપર થયું હે, અને આપણે ભર્યો હે એક ફેરો, પાછળ જોઈ લ્યો. અને હવે આપણે આને ખાલી કરતા આવી, બરોબર? તો ખાલી કરીને પછી આપણે જાશું ઘરે. તો હાલો, ચાર્જિંગ નહીં, તો હવે ડાયરેક્ટ ઘરે જઈને આપણે વ્લોગ શૂટ કરશી. તો આજનો દિવસ આપણે અહીંયા કમ્પ્લીટ થાય અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ રોડ ઉપર, કારણ કે આપણે થોડુંક કામ છે, તો કામ માટે જાય છીએ. તો આયલા જઈએ અને ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો તારું શું કેવું ગૌરવ?
મોજા દરિયો ભાઈ, રખડવાનું જ હોય.
રખડીએ હે. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.
માતાજી.